धरती कहे पुकार के, धरती કહે પુકાર કે, ओ मुझको चाहने वाले किस लिए बैठा हार के, मेरा सब कुछ उसी का है जो छू ले मुझको प्यार से।
અરે ખેતીવાડી અધિકારી, તમે અમને જંગલમાં ક્યાં લાવ્યા?
કેમ ભાઈ, તને આ જંગલ ખરાબ લાગે છે?
શું અમારા ગામમાં લીલોતરી નથી? અમારા ગામમાં થોડું ઓછું છે અને તમારા ગામમાં થોડું વધારે છે?
ખેડૂત મિત્ર, અમારી માટી અને તમારી માટીમાં બહુ ફેર છે.
એ કેવી રીતે? અધિકારી સાહેબ, બતાવો, અમારી લીલોતરી અને અહીંની લીલોતરીમાં શું ફેર છે?
મિત્ર, લીલોતરી અને તમારી લીલોતરીની તમે વાત કરો છો, તમને ખબર છે, તમે માટીમાં રાસાયણિક ખાતર નાખી નાખીને માટીને ખરાબ કરી દીધી છે. ઝેર નાખ્યું છે, ઝેર. અને અત્યારે તમે ઝેર જ ખાઓ છો ને ભલા. અત્યારે ઉપરથી આપણે રૂડા રૂપાળા દેખાઈએ છીએ, પણ આમ તો અંદરથી તો સાવ ખોખલા થઈ ગયા છીએ. તો શું સાહેબ, અહીંની માટી અમૃત અને અમારી માટી ઝેર છે? સાચું કીધું તે. અહીંની માટીમાં અમૃત એટલા માટે છે કે આ લોકો પારંપરિક અને કુદરતી ખેતી કરે છે અને માટીમાં કુદરતી ખાતર જ નાખવામાં આવે છે, અને આપણે તો કીટનાશક, રસાયણ, પાણી સુધી આપણે ખરાબ કરી દીધું છે. ધરતી માતાના શરીરને લોહી લુહાણ કરી દીધું છે.
અમે કેવી રીતે માની લઈએ?
જો ભાઈ, બંને માટી મારા હાથમાં છે. તું કહે તો હું ચેક કરીને દેખાડું. જો આવી રીતે જો પ્લાસ્ટિક ફેંકશો ને તો જંગલની લીલોતરી પણ ધીરે ધીરે ઓછી થઈ જશે, ઓછી.
ચાલો ભાઈ, થોડુંક જોઈએ, થોડુંક મનોરંજન તો થઈ જાય.
આ ગાવાનું વગાડવાનું કેમ બંધ થઈ ગયું?
અરે, લાગે છે વીજળીનો ચમકારો થયો છે, વરસાદ થશે એવું લાગે છે.
વરસાદ થોડો થાય, વાતાવરણ તો ચોખ્ખું છે.
આ લોકો કોણ છે? ફોટા આપડા પાડે છે.
અમારા ફોટા કેમ પાડો છો? આ બધો કચરો પણ તમે સાથે લઈને આવ્યા છો? તમે તો ચાલ્યા જશો, અમારી ધરતી માતાને શ્વાસ લેવાનું પણ મુશ્કેલી પડશે.
તમે લોકો પણ ખાવ છો અને આવું ખરાબ બધું જમીન ઉપર ફેંકો છો, તો શું ધરતીમાં ખરાબ નથી થતી? કેટલું બધું ફેંકો છો?
અમે જે ચીજ વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ એ તો બધી કુદરતી છે અને જે કાંઈ વધે એ અમે માટીમાં દાટી દઈએ છીએ અને એ પછી કુદરતી ખાતર બને છે અને વર્ષોથી અમે આ રીતે કુદરતી સાથે ચાલીએ છીએ.
અને બહારથી કોઈ આવે અને અમારી ધરતીને ખરાબ કરે એ અમને ગમતું નથી.
તમને શું લાગે છે કે આઝાદીની લડાઈ 1857માં થઈ હતી? અરે, એની પહેલાં 1854માં ફૂલો અને જાનુ નામની બે છોકરીઓએ જળ, જંગલ અને જમીન બચાવવા માટે અંગ્રેજો સામે લડાઈ કરી હતી, એને સજા કરી હતી. અને આજે અમારી જમીનને તમે ખરાબ કરી છે, તમને પણ સજા મળશે.
મુખીને બોલાવો.
ધરતી હલી રહી છે, ભૂકંપ આવ્યો હોય એવું લાગે છે. હે દેવી માં, તમે કોણ છો?
સાવધાન, સાવધાન!
ડરો નહીં, તમે જેના વિશે વાત કરો છો એ જ છું હું. તમને લોકોને કંઈક કહેવા આવી છું. તમે રાસાયણિક ખાતરોથી, કીટનાશક દવાઓથી મારી માટીને ઝેરવાળી કરો છો. અંદરો અંદર બાંધવાનું બંધ કરો, મને બચાવો, મારી રક્ષા કરો, હું તમારી રક્ષા કરીશ.
અમને માફ કરી દો ધરતીમાં, અમે તમને વચન આપીએ છીએ. ધરતીમાં, અમે તમને વચન આપીએ છીએ કે તમારી રક્ષા કરવા માટે અમે પૂરતો પ્રયત્ન કરીશું.
અમે રાસાયણિક ખાતર અને કીટનાશક દવાઓ બંધ કરીશું અને કુદરતી ખાતરનો ઉપયોગ કરીશું.
ધરતીમાં અમને માફ કરજો, માફ કરો, માફ કરજો. ધરતીમાં અમને માફ કરો, માફ કરો.